એ ભાગો બેટા ભાગો, ભૂત વાયન વાય આવે હે. એ હું તમને શું કહું, એ ઓલો સકરા વાળા ભાઈ આવે હે ને, એને ઊભો રખાવું અને એમાં બેહી જાય, નકર ઓલું ભૂત ખાઈ જાય છે.
હું કયો હો? એ હા દાદી.
ઓલા ભાઈ આવે છે, ઊભો રખાવજો હો.
એ હા દાદી.
હા. એ ભાઈ અમને લેતો જા.
હા,
એ અમારી વાંહે ભૂત થઈ ગયું હે, જો આવ્યું.
ભૂત થઈ ગયું. બેહો બેહો બેહો. એ હા, આ તો ભૂત હાથું કાઢ્યું.
હા, એ હા.
ચાલીને બેહજો.
એ ભાઈ, એ થોડી સકડો તમારો વધારે આકો લે, એ ઓલું ભૂત અડી જાય છે.
હા હા,
એ ભગવાનો.
ભૂતરો વાય વાય આવે હે.
હા, વાયન વાય આવે, એ થોડું માર કરાવો.
હા, મારું બેટું ભૂતરું પણ લોહી પી ગયું હો હવે તો.
હા, અમારી વાયા થઈ ગયું.
માજી, આ ભૂતરું તમને ક્યાંથી વાય છું?
એ ભાઈ, ભૂતડી અમને વીણમાંથી વાયા છે.
હા, વીરમાંથી વાય છે.
એ હા, જો,
બેટું ભૂતરું હે માજી, વાય ને વાય આવે છે.
હા, એ વાયન વાય આવે છે.
શું કરું, આ મારું બેટું લોહી પી ગયું.
હા, સાચું હો તમારું. એ એ એ અડી જાય છે, થોડુંક ભગવાડો.
હા, આ રિક્ષા મારે થોડીક વધારે આગવી પડશે, નકર આ ભૂતરું આપણને હે ને એકાદી ઉપાડી લેશે હો માજી.
હા હોય તમારું સાચું.
હા
મારો લીવર.
હા, લીવર મારું જ જોઈશે હો. વાય રાખ્યું તું ભૂતરાને.
આવો વાયા રાખ દીધું.
હા, કેટલું વાય રહી ગયું? ભૂતરું હવે દેખાતું નથી હો માજી.
હા, દેખાતું નથી.
હા, હવે અહીં ઊભું રાખું સમજો.
હા, શું?
તમે અહીંથી હાલ્યા તો હવે
એ બે રૂપિયા વધારે લઈ જજો, એ અમને છેટ અમારા ઘરે મૂકી જાઓ.
બસો રૂપિયા વધારે આપશો તો તમારું ઘર કેટલે છે તું હે?
હા, એ બસ હવે થોડુંક જ છેટું છે.
એમ? હા, તો પણ રોકડા આપવા પડશે, બાકીમાં નહીં હો.
હા, એ હા બાપા, રોકડા આપી દે.
હા, તો વાંધો ને, તો આવો હાલો હો.
હા, હવે અટાણું કરવા નથી જાવું.
હા, એ છોકરાઓ ચાલીને બેવજો હો.
એ હો.
હા, એક તો માંડ માંડ પૈસા હે આપણે તો.
હા હોય તમારું સાચું.
હાલો જવા દો હો.
આ ભગવાડો.
હા, માંડ માંડ પૈસા નહીં માજી.
હા હો, તમે ઈ સકડો વધારે ભગાયો ને એટલે.
હા, નકર મારું બેટું ભૂતરું ખાઈ જાત હો.
હા,
તો હવે ચાલીને બે આવજો હો.
એ હા, આ દિયો લીવર.
હા, લીવર દઉં હું. મારું બેટું ભૂતડું ખતરનાક હતું નહીં માજી?
હા હો,
તો
ઈ તો હારું તમે અમને જડી ગયા, નકર અમારે એકાદી છોકરાને ખાઈ જા હતા.
હા, એ સાચું હો.
હા એ હા
ચાલીને બે આવજો. હા, મજા આવી જાય ને, પણ રિક્ષા મળી ગઈ તમને તો કામ થઈ ગયું, મારે ભાડું મળી ગયું.
હા હા. એ બસ ભાઈ, અહીં રાખજો.
હા, અહીંયા જ રાખ્યો.
હા, અમાર ઘર આવી ગયું.
અહીંયા જ છે તમારું ઘર?
હા, તમ એ બસો રૂપિયા હાલો, તમારા બસો.
લાવો બસો રૂપિયા, હાલો. હા હા, હવે બીજો ફેરો હોય ને તો મને કીજો આવો કઈક હો.
એ આવો ફેરો કઈ હોય એ તો અમે માન માન બચ્યા, નકર અમને એકાદીને ખાઈ જાત.
એમ ને?
હા
હા, તે હવે બાય નું નીકળતા, આ તો માંડ માંડ બસાયા તમને.
એ હા, હાલો બટા હાલો.
કામ થઈ ગયું, મારે બસો રૂપિયા ફેરો.
એ ડુઆ, એ ડુઆ,
લે હું ડોયા ડોયા કરો કે આ હટાણું કરવા ગયા તો કેમ ગાય ઘા પાસ આવી ગયા?
એ હટાણું કરવા ગયા તા લે, તે અમને ભૂત વાયા થઈ ગયું.
લે રોડે ફૂસ હોય થઈ ગયો.
એ રોડે નહીં, ઓલા વ્હીલમાં હાલ્યા તા.
અહીંયા હું ઘઉં નો ખાવા હોય વીડમાં, આ રોડે રોડે હાલ્યો જવાય ને.
હવે પણ માર માર સકરા બેન આયા.
એટલે ભૂત ખસકાયેલા તું?
હા પપ્પા.
હા, નક દાદી ખોટું બોલે એવા હે.
એ ખોટું નથી બોલતા. અરે તાર બાપા ક્યાં ગયા?
ઈ તો ક્યાં ગોબરા કાકા ની, આ ગોબરા કાકા ફોન આયો, ઈ કે ભેંસ વે એવું હે, ફટાફટ આવો. મારા બાપા અહીંયા ગયા લ્યો.
હે
હા હા, તે અંદર કરો, મારા બાપા આવે પછી હટાણું કરવા દઈ ગયો.
યા હા.
હા, હાલો હાલો હાલો. શું કરું તમારું ખબર જ ન પડતી લ્યો.